શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથાઓમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું સૂર્યનારાયણની વાર્તા તેમજ તેના વ્રતની વિધિ. તો ચાલો આપણે શરૂ કરીએ. સૂર્યનારાયણનું વ્રત મહા મહિનાની સુદ સાતમે અથવા તો કોઈ પણ રવિવારથી કરવામાં આવે છે. પરોઢે ઉઠી સ્નાન કરીને સૂર્યનારાયણની પૂજા કરવી જોઈએ, તેમની વાર્તા સાંભળવી જોઈએ. તેમજ વાર્તા સાંભળતી વખતે સૂર્યનારાયણ સૂર્યનારાયણ એમ કહીને હોંકારો દેવાનો હોય છે. આ વ્રત છ મહિના સુધી કરી શકાય છે. હવે આપણે સાંભળીએ સૂર્યનારાયણની વાર્તા. એક જંગલમાં સૂર્યનારાયણ તેમની મા સાથે રહેતા હતા. તેઓ કુંવારા હતા, એમના લગ્ન થયા નહોતા. એક દિવસ તેમણે માને કહ્યું, મામા, મારે તો પરણવું છે, કોઈ છોકરી સાથે મારો વિવાહ કરો ને. ત્યારે માએ કહ્યું, આ અવાઅવરા જંગલમાં આપણી વગર કોઈ રહેતું નથી, તો હું કોની સાથે તારા લગ્ન કરાવું? આથી સૂર્યનારાયણે જણાવ્યું, માં, આ જંગલમાં એક રાણી નામની સ્ત્રી રહે છે, તેને રન્નાદે નામની પુત્રી છે. તે મારે માટે બધી રીતે યોગ્ય છે, તો તું મારો વિવાહ તેની સાથે કરી દે. સૂર્યનારાયણની મા રન્નાદેની માને તેમના ઘરે મળવા ગયા અને સૂર્યનારાયણ માટે રન્નાદેની માંગણી કરી. ત્યારે રન્નાદેની માએ સ્પષ્ટ ના પાડી દીધી. આ વાત સૂર્યનારાયણે જાણી એટલે તેમણે માને કહ્યું કે આજે રન્નાદેની મા આપણે ત્યાં તાવડી માગવા આવશે, ત્યારે તું શરત મૂકજે કે જો ઠીકરી પડશે તો દીકરી લઈશ, એટલે કે જો હું તમને તાવડી આપું અને જો એ ફૂટશે તો તમારી દીકરી રન્નાદેને મારા દીકરા સાથે પરણાવવી પડશે. સૂર્યનારાયણના જણાવ્યા મુજબ રન્નાદેની માતા તાવડી લેવા આવ્યા. ત્યારે સૂર્યનારાયણની માએ શરત મૂકી, જે રન્નાદેની માએ કબૂલ રાખી અને તાવડી લઈને ઘરે ગયા. તાવડીનું કામ પતી ગયા પછી રન્નાદેની મા તાવડી લઈને પાછી આપવા આવતા હતા. ત્યાં રસ્તામાં બે સાંઢ લડતા લડતા રન્નાદેની મા સાથે અથડાયા. આથી તાવડી ફૂટી ગઈ, જેથી શરત મુજબ સૂર્યનારાયણ સાથે રન્નાદેના લગ્ન કરવા પડ્યા. નિત્ય નિયમ મુજબ સૂર્યનારાયણ સવારથી ફરવા જાય અને રાત્રે ઘેર પાછા ફરે, તેથી રન્નાદેને આખો દિવસ ભૂખ્યા રહેવું પડતું. આ વાત રન્નાદેની માએ જાણી એટલે તેમણે રન્નાદેને કહ્યું કે તારે તારા પતિને સવારે નીકળે ત્યારે સાકરનું પાણી પીવા આપવું.
બીજા દિવસે રન્નાદે સૂર્યનારાયણને સાકરનું પાણી આપવા લાગ્યા ત્યારે સૂર્યનારાયણે તે લેવાની સ્પષ્ટ ના પાડી દીધી અને કહ્યું કે આ પૃથ્વી ઉપર દરેક જીવનું હું પૂરું ન કરું ત્યાં સુધી હું કંઈ જ લઈશ નહીં, એટલે કે હું કંઈ જ ખાઈશ નહીં. રન્નાદે વિચારમાં પડ્યા. તેમને થયું કે શું સૂર્યનારાયણ જે કહે છે તે સાચું છે? આજે હું આ બાબતની પરીક્ષા કરીશ. આમ વિચારી તે ઊભા થયા અને એક કીડીને જમીન ઉપરથી ઉઠાવી એક ડાબલીમાં પૂરી દીધી અને એ ડાબલી પાણીયારામાં મૂકી દીધી. સાંજે થાક્યા પાક્યા સૂર્યનારાયણ ઘરે આવ્યા ત્યારે કહ્યું, ચાલો આપણે જમી લઈએ. ત્યારે રન્નાદેએ કહ્યું, તમે આખો દિવસ ફરીને બધા જીવોનું પૂરું કર્યું? સૂર્યનારાયણે હા પાડી. રન્નાદેએ કહ્યું, તમારી વાત ખોટી છે, હજુ પણ એક જીવ ભૂખ્યો છે, જો હું તમને બતાવું. એમ કહી તેઓ પાણીયારાથી દાબડી લઈ આવ્યા. પછી દાબડી ખોલીને જોયું તો તેમના ચાંદલાના ચોખાનો એક દાણો અંદર પડી ગયેલો અને તે કીડી ખાતી હતી. સૂર્યનારાયણ તરત સમજી ગયા અને બોલ્યા, જોયું ને, કીડીથી માંડીને કંજર સુધી હું બધાને તૃપ્ત કરું છું. આજે તમે મારા ઉપર શંકા કરી છે, તેથી હું તમને શાપ આપું છું કે તમે રાંધો તો ઓછું પડજો, ભૂખ્યા રહેવું પડશે. આમ કહી તેઓ જમવા બેઠા. એક કોળિયો માતા માટે રાખ્યો અને બીજો કોળિયો રન્નાદે માટે, બાકીનું બધું જ પોતે ખાઈ ગયા. આમ હંમેશ માટે સૂર્યનારાયણ જમવા બેસે ત્યારે બધું જ ખાઈ જતા, માત્ર બે જ કોળિયા બાકી રાખતા. એમાંથી એક કોળિયો રન્નાદે ખાય અને બીજો કોળિયો સૂર્યનારાયણની માતા ખાતા. આવું કેટલાય દિવસો સુધી ચાલ્યું. એક દિવસ સૂર્યનારાયણે માને પૂછ્યું, માં, તમારું શરીર કેમ સુકાતું જાય છે? માએ કહ્યું, દીકરા, એક કોળિયો હું ખાઉં છું અને એક કોળિયો વહુ ખાય છે, આથી શરીર તો ઉતરતું જ જાય ને. આ સાંભળી સૂર્યનારાયણ બોલ્યા, તો પછી તમે બંને મારું વ્રત કેમ નથી કરતા? મારું વ્રત છ મહિના સુધી કરવાનું હોય છે, તે પછી વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. તે વખતે સવા શેર ઘઉંનો લોટ, શેર ઘી અને ગોળ લેવાના, તેના લાડુ કરવાના. એ લાડુ મને ધરાવજો. તેમાંથી એક લાડુ રમતા બાળકને, બીજો ગાયના ગોવાળને, ત્રીજો લાડુ માળીને આપવો. ત્યારબાદ બ્રાહ્મણ અને અતિથિને જમાડીને પોતે ચોથો લાડુ જમવો. આ રીતે મારું વ્રત કરવું. આ વ્રત કરવાથી દુઃખ અને દારિદ્ર્યનો નાશ થાય છે, બળ, બુદ્ધિ અને ધન વધે છે, આયુષ્ય વધે છે, વાંજિયાને પારણું બંધાય છે.
આ બધું જાણ્યા પછી સૂર્યનારાયણની માએ અને રન્નાદેએ સૂર્યનારાયણનું વ્રત શરૂ કર્યું. એનું ઉજવણું પણ કર્યું. તે વખતે અતિથિ તરીકે વનમાં ફરતા ફરતા રામ લક્ષ્મણ આવી ચડ્યા હતા, એટલે તેમને પણ જમવા બેસાડી દીધા. જમીને રામ લક્ષ્મણ પોતાની કુટીર પર આવ્યા. હવે તો તેઓ થોડું રાંધે તોય વધે, થોડું જમે તોય ધરાઈ જાય. સૂર્યનારાયણના વ્રતના લીધે તેમને કોઈ જાતનું દુઃખ હવે નહોતું રહ્યું. સીતાજી પણ આ વ્રત કરતા હતા, એટલે સૂર્યનારાયણની વાર્તા કોને કહે અને જમે શું? આથી રામની સૂચનાથી એ વનમાં એક રબારણ રહેતી હતી. એનો છોકરો મરી ગયો હતો, એટલે એ ભૂખી હતી. સીતાજી એની પાસે ગયા અને તેને વાત કહી સંભળાવી, એટલે તેનો દીકરો જીવતો થયો. પોતાનો દીકરો જીવતો થયેલો જોઈ રબારણે પણ સૂર્યનારાયણનું વ્રત લીધું. આમ સૂર્યનારાયણનું આ વ્રત રન્નાદેને, સીતાજીને, રબારણને જેવું ફળ્યું તેવું આ વ્રત કરનાર સૌને ફળજો. બોલો સૂર્યનારાયણ ભગવાનની જય.